નર્મદા જિલ્લામાં ચાર દિવસથી અવિરત વરસાદ પડી રહ્યો છે. વરસાદ પડતા નર્મદા જિલ્લામાં ખુશી વ્યાપી ગઈ છે. જિલ્લામાં સૌથી વધુ વરસાદ નાંદોદ તાલુકામાં નવ ઇંચ અને ગરુડેશ્વર તાલુકામાં સૌથી ઓછો ત્રણ ઇંચ વરસાદ વરસ્યો છે. જિલ્લામાં વરસાદ સારો પડતા ખેડૂતોમાં પણ ખુશીનો માહોલ છે.
સમગ્ર નર્મદા જિલ્લામાં અત્યારે વરસાદ વરસી રહ્યો છે. ચાર દિવસથી અવિરત વરસાદ વરસી રહેવાના કારણે લોકોમાં ખુશીની લાગણી વ્યાપી ગઈ છે. ત્યારે નાંદોદ તાલુકાની જો વાત કરીએ તો નવ ઇંચ વરસાદ નાંદોદ તાલુકામાં, તિલકવાડામાં આઠ ઇંચ વરસાદ, ગરુડેશ્વરમાં ત્રણ ઇંચ વરસાદ, ડેડિયાપાડામાં આઠ ઇંચ વરસાદ અને સાગબારામાં સાત ઇંચ વરસાદ વરસ્યો. તે તારે વાત કરીએ તો સૌથી વધુ વરસાદ નાંદોદ તાલુકામાં નોંધાયો છે અને સૌથી ઓછો વરસાદ ગરુડેશ્વર તાલુકામાં નોંધાયો છે. વરસાદ વરસતાની સાથે ખેડૂતોમાં પણ ખુશી વ્યાપી ગઈ છે. વિશાલ પાઠક, દૂરદર્શન સમાચાર, નર્મદા.